નમસ્કાર મેરે સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, શ્રીમદ્ભગવદ્ગીતાના ગુજરાતી અનુવાદ અંતર્ગત આજે આપણે જાણશું દસમા અધ્યાયનો સાર અને મહાત્મ્ય. સૌપ્રથમ દસમા અધ્યાયનો સાર. દસમા અધ્યાયમાં શ્રી કૃષ્ણએ પોતાની વિભૂતિ, યોગ શક્તિ અને તેને જાણવાનું મહાત્મ્ય ટૂંકમાં જણાવી અને ભક્તિયોગ તથા તેના ફળનું વર્ણન કર્યું. પછી અર્જુને ભગવાનની સ્તુતિ કરી અને દિવ્ય વિભૂતિઓનો અને યોગ શક્તિનું વિસ્તારપૂર્વક વર્ણન કરવા માટે વિનંતી કરી. ત્યારે શ્રી કૃષ્ણએ પોતાની વિભૂતિઓનું વર્ણન કરી અને યોગ શક્તિનો પ્રભાવ સમજાવતા આખા બ્રહ્માંડને પોતાના એક અંશમાં ધારણ કરેલું જણાવી અધ્યાયનો ઉપસંહાર કર્યો. હવે તે વિશ્વાત્મક પરમેશ્વર રૂપને પ્રત્યક્ષ રૂપમાં જોવાની ઈચ્છાથી 11મા અધ્યાયમાં ભગવાનની અને તેમના ઉપદેશની પ્રશંસા કરતા અર્જુન તેમને વિશ્વરૂપ દર્શન કરાવવાની વિનંતી કરે છે. દસમા અધ્યાયનું મહાત્મ્ય. શ્રી શંકર ભગવાને પાર્વતીજીને અને વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને કહ્યું કે હે દેવી, હવે દસમા અધ્યાયનું મહાત્મ્ય કહું છું, તે તમે સાવધાન બની અને સાંભળો. કાશી નગરીમાં એક બ્રહ્મજ્ઞાની તપસ્વી બ્રાહ્મણ રહેતા હતા. એક દિવસ જ્યારે તે વિશ્વનાથજીના દર્શન માટે ગયા અને ત્યાં બેસી અને ધ્યાન કરવા લાગ્યા, ત્યારે ભૃંગી નામના ગણે બ્રાહ્મણને ધ્યાનમાં મગ્ન જોઈ અને વિશ્વનાથજીને કહ્યું કે હે સ્વામી, આ બ્રાહ્મણ કોણ છે કે જે પોતાના હૃદયમાં આપનું દર્શન કરી રહ્યા છે? તેણે કઈ તપશ્ચર્યા કરી છે? શ્રી શંકર ભગવાને ભૃંગી નામના ગણને કહ્યું કે હું આ વિષયમાં એક પ્રાચીન ઇતિહાસ કહું છું, જેના શ્રવણથી મહાન પાપનો નાશ થઈ જાય છે. એક વખત હું પાર્વતીજીની સાથે કૈલાસ પર્વત પર બેઠો હતો. એટલામાં એક હંસ કમળનું ફૂલ લઈ અને અમારી પાસે આવ્યો અને તેણે ફૂલને ચડાવી અને પ્રણામ કર્યા અને અમારી આજ્ઞાથી બેસી ગયો. તે હંસ કાળા રંગનો હતો. અમે તે હંસને પૂછ્યું કે હે હંસ, તમે કોણ છો અને તમારું શરીર કાળું કેમ છે? હંસે કહ્યું કે હે ભગવાન, હું બ્રહ્માનું વાહન છું. એક વખત આપના દર્શન માટે હું જ્યારે બ્રહ્મલોકમાંથી નીકળ્યો ત્યારે માનસરોવરની નજીક આવતા અકસ્માત મારી ગતિ રોકાઈ ગઈ અને હું મૂર્છિત થઈ અને જમીન પર પડી ગયો. ભાનમાં આવતા મેં મારા શરીરને કાળું જોયું ત્યારે મને મોટી ચિંતા થઈ, પરંતુ કોઈ કારણ જડ્યું નહીં. તે વખતે માનસરોવરમાંથી અવાજ આવ્યો કે હે હંસ, અહીં આવી અને પડવાનું કારણ સાંભળો.
ત્યાં જઈ અને જોયું તો કમળોની વચ્ચે એક કમલિની હતી. તે કમલિનીએ મને કહ્યું કે હે હંસ, મારી ઉપર થઈ અને ઉડવાને લીધે તમારું શરીર કાળું થયું છે. મેં કમલિનીને પૂછ્યું કે તમે કોણ છો અને કમલિની કેવી રીતે બન્યા? ત્યારે તેણે કહ્યું કે હું પૂર્વજન્મમાં બ્રાહ્મણી હતી. મારી પાસે એક મેના હતી, તેને હું ભણાવતી હતી. એટલામાં મારા પતિદેવ આવી ગયા. તેમને જોઈ અને મેં તેમનો યોગ્ય સત્કાર કર્યો નહીં. તેમણે ગુસ્સે થઈ અને મને શાપ આપ્યો કે તું પણ મેના થઈ જા. પછી હું મેના થઈ ગઈ અને એક મુનિના આશ્રમમાં રહેવા લાગી. તે મુનિ શ્રીમદ્ ભગવદ્ ગીતાના 10મા અધ્યાયનો રોજ પાઠ કરતા હતા અને હું પણ તે સાંભળતી હતી. બીજા જન્મમાં પાઠના પ્રભાવથી હું પદ્માવતી નામની અપ્સરા થઈ. એક દિવસ હું આ સરોવરમાં જળ ક્રીડા કરી રહી હતી. એટલામાં દુર્વાસા મુનિ આવ્યા અને હું તેમને જોઈ અને ભયથી કમલિનીનું રૂપ ધારણ કરી અને કમળોની વચ્ચે છુપાઈ ગઈ. પરંતુ દુર્વાસા મુનિએ મને નગ્ન બની અને જલ ક્રીડા કરતી જોઈ અને તેથી ગુસ્સે થઈ અને શાપ આપ્યો કે આ રૂપમાં 100 વર્ષ સુધી તારે રહેવું પડશે. હે હંસ, આજે 100 વર્ષ પૂરા થઈ ગયા અને હું શાપથી મુક્ત થઈ ગઈ. મને પૂર્વજન્મનું જ્ઞાન તથા કમલિનીના વેશમાં રહી અને બોલવાની શક્તિ, આ બધું શ્રીમદ્ ભગવદ્ ગીતાનો 10મો અધ્યાય સાંભળવાનું ફળ છે. હું હવે સ્વર્ગમાં જાઉં છું કહી અને અપ્સરાના રૂપમાં થઈ અને તે સ્વર્ગમાં ચાલી ગઈ. જતી વખતે તે અપ્સરાએ મને કહ્યું કે જ્યારે તમે કોઈ બ્રાહ્મણ પાસેથી શ્રીમદ્ ભગવદ્ ગીતાના 10મા અધ્યાયનો પાઠ સાંભળશો ત્યારે તમારું શરીર પહેલાંની જેમ થઈ જશે. છેવટે વિષ્ણુ લોક પણ મળશે. શ્રી વિશ્વનાથજીએ ભૃંગીગણને કહ્યું કે આ પ્રકારે હંસે પોતાનું કાળા થવાનું કારણ મને કહ્યું અને મારી સામે જોઈ અને મને કહ્યું કે હવે હું કોઈ બ્રાહ્મણની પાસે શ્રીમદ્ ભગવદ્ ગીતાના 10મા અધ્યાયનો પાઠ સાંભળવા જાઉં છું. આવું કહી અને હંસ ચાલ્યો ગયો અને વનમાં જ્યાં આગળ એક તપસ્વી બ્રાહ્મણ શ્રીમદ્ ભગવદ્ ગીતાના 10મા અધ્યાયનો પાઠ કરી રહ્યા હતા ત્યાં ગયો અને હંસે 10મા અધ્યાયનો પાઠ સાંભળ્યો. તેનાથી તેણે હંસના શરીરમાંથી મુક્ત થઈ અને બ્રાહ્મણ શરીરમાં જન્મ લીધો. આ તે જ બ્રાહ્મણ છે જેણે પૂર્વજન્મમાં 10મા અધ્યાયનો પાઠ સાંભળ્યો હતો. તેના પ્રભાવથી આ જન્મમાં તપસ્વી અને બ્રહ્મજ્ઞાની થયો છે અને એકાગ્ર મનથી ધ્યાન ધરી અને હૃદયમાં મારું દર્શન કરી રહ્યો છે. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતાના 10મા અધ્યાયનું મહાત્મ્ય સમાપ્ત. મિત્રો, આવતીકાલે આપણે જાણશું શ્રીમદ્ ભગવદ્ ગીતાનો 11મો અધ્યાય. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય.